ધ્રાંગધ્રા PGVCL દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા ઉર્જા બચત કાર્યક્રમ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ કેળવવા તથા ઉર્જા બચત અને વીજળીની સલામતી, સ્માર્ટ મીટર્સનો ઉપયોગ, વીજ ઉપયોગની કરકસર કેવી રીતે કરવી તેવી વિવિધ બાબતોને ધ્યાનમાં રાખી સેમિનાર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ધ્રાંગધ્રાની SSP Jain Arts and Commerce College ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા. પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર જિગ્નેશ ઉપાધ્યાય, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એસબી પટેલ તથા કોલેજના આચાર્ય પ્રતિક દવે સહિત પીજીવીસીએલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ ઉપરાંત એનએસએસ યુનિટ 1 અને યુનિટ 2ના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પરાગ પરમાર, ડોક્ટર રેહાના શેખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર નિલેશ મારવાણિયા દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ શેખ રેહાના એમ. હું SSP Jain Arts and Commerce કોલેજમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા છું. આજે અમારે 28 ડિસેમ્બર અમારી આજ રોજ અમારી કોલેજમાં ઉર્જા સલામતી અને વીજળી કઈ રીતે બચાવી શકાય તે માટેનું કોલેજના વિદ્યાર્થીઓને તે વિશે, વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, સોલાર પાવર દ્વારા જે છે વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય, અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે વીજળીની છે એ બચત કરી શકાય. તે ઉપરાંત છે કે જે હાઉસવાઈફ છે, જે ડેઈલી પોતાના જે રૂટિન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે, તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાઓ પણ બતાવ્યા. પછી બાળકો છે કે પછી જે યંગ જે યુવાનો જે છે એ પણ જો વીજળી નો ઉપયોગ કરતા હોય તો આપણી ડેઈલી રૂટિનમાં જે નાની નાની જે વસ્તુઓ જે છે તેને અપનાવીએ તો પણ છે તો વીજળી છે એ બચાવી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે જે સ્વિચો છે ચાલુ રાખતા હોઈએ છીએ મોબાઈલ ચાર્જિંગ માટે, ટીવી ચાલુ કરીએ ત્યારે સ્વિચો ચાલુ હોય છે, તો એને બંધ કરવી જોઈએ અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે. તે ઉપરાંત જે છે કે ખેતી ક્ષેત્રે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે તો તે સાવચેતીપૂર્વક તેનો છે ઉપયોગ કરવામાં આવે અને વીજળીનો બની શકે તેટલો જે છે એ બચાવ છે એ કરવામાં આવે તે માટેના પ્રયત્નો છે એ કરવા જોઈએ, બધાએ કરવા જોઈએ. ઓકે.